જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, તમને તો ખબર જ હશે કે કિંજલ દવેની સગાઈ થઈ ગઈ છે. દોસ્તો, કિંજલ દવેની સગાઈ થતાં તેમના જૂના મંગેતર પવન જોશીને ખૂબ જ દુઃખ થયું છે અને હાલ સોશિયલ મીડિયાની અંદર રીલના દ્વારા પવન જોશીનું દુઃખ છલકાઈ રહ્યું છે. દોસ્તો, ગુજરાતી પ્રસિદ્ધ લોકગાયક કિંજલબેન દવે ધ્રુવિન શાહ સાથે લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે અને એક બાજુ તેમના જૂના મંગેતર એટલે કે પવન જોશી ખૂબ જ ટેન્શનમાં આવ્યા છે અને તેઓના હાલ સોશિયલ મીડિયાની અંદર અધૂરા પ્રેમ માટેના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દોસ્તો, કિંજલ દવેની સગાઈ ધ્રુવિન શાહ સાથે નક્કી થતાં ગોળધાણાનો પ્રસંગ ઉજવી અને સગાઈ પણ કરી લીધી હતી અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમને એવું પણ જાણવા મળ્યું છે કે કિંજલ દવે સાથે જે ભાઈની સગાઈ થઈ છે ધ્રુવિન શાહ, તે ભાઈ એક્ટર પણ છે અને તેઓ જોજો એપના માલિક પણ છે. દોસ્તો, આગળ વાત કરીએ તો ધ્રુવિન શાહ એક બિઝનેસમેન ફેમિલીમાંથી આવે છે. આ અચાનક આવેલા સમાચારમાંથી કિંજલ દવેના દોસ્તોમાં આનંદ અને આશ્ચર્યની લાગણી જોવા મળી રહી છે. દોસ્તો, હવે કિંજલબેન દવે ખૂબ જ ટેન્શનમાં આવી ગયા છે, કારણ કે એક બાજુ છે પવન જોશી અને બીજી બાજુ છે ધ્રુવિન શાહ. દોસ્તો, આમ જોઈએ તો કિંજલ દવેના વિડીયો પવન જોશી સાથે ખૂબ સમય પહેલાં વાયરલ થઈ રહ્યા હતા અને એ વિડીયોના માધ્યમથી એવું પણ જણાવવામાં આવ્યું હતું કે કિંજલબેન દવે સાથે પવન જોશી લગ્ન કરવાના છે, પરંતુ એવું કાંઈ થયું નથી. દોસ્તો, કિંજલબેન દવેને ખરેખર કોની સાથે લગ્ન કરવા જોઈએ તે તમારે બધું વિચારી અને કોમેન્ટની અંદર જરૂરથી જણાવવાનું, કારણ કે પવન જોશીનો પહેલો જ પ્રેમ છે કિંજલબેન દવે અને કિંજલ દવેનો પ્રેમ છે ધ્રુવિન શાહ. દોસ્તો, તમને તો ખબર જ હશે કે કિંજલબેન દવેનું એક ગીત ખૂબ વાયરલ થયું હતું, જેનું નામ હતું ચાર ચાર બંગડીઓ, અને ત્યારબાદ તેઓના ઘણા બધા ગીતો વાયરલ થઈ ગયા છે અને તેઓને ગરબાની મહારાણી પણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્યારબાદ કિંજલ દવેની તસવીરો પવન જોશી સાથે વાયરલ થઈ હતી. દોસ્તો, આજનો વિડીયો આટલા સુધી અને આજનો આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈએ મગજ પર લેવું નહીં. દોસ્તો, આજનો અમારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારો આ વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. દોસ્તો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ.